દર્શક મિત્રો, આપે જોયું સંવત બે હજાર બ્યાસીનું મેષથી રહી મીન રાશિવાળા જ્યોતિષનું રાશિફળ. તો તમારા દોસ્તારો, ઈષ્ટ મિત્રોને પણ શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને મને આવા સરસ મજાના વીડિયો આપની સમક્ષ મૂકતા આનંદ આવશે. અને જે લોકોને જરૂરિયાત છે, જે લોકોને પોતાના આવનારા વર્ષ માટે કોઈ ગાઈડલાઇનની જરૂર છે, તો આ વીડિયો તેઓને ખૂબ જ કામ લાગશે. તો મારી નમ્ર વિનંતી આપ સર્વેને કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, એવું લાગે તો કોમેન્ટ સજેશન પણ કરજો. તો આવનારું બે હજાર બ્યાસીનું વર્ષ મારા તમામ દર્શકોને સારી રીતે શુભ નીવડે એવી ભગવાન ગણેશને પ્રાર્થના. જય શ્રી ગણેશ. આપ સર્વનું કલ્યાણ થાઓ.